તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, રાજકોટમાંથી સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ સામે મળી રહ્યા છે. વિડીયો જોઈને પણ તમે હચમચી જશો ભાઈ. રાજકોટમાં મિત્રો વધુ એક મિત્રો પ્રેમ પ્રકરણમાં કરુણ અંજામ આપી નાખ્યો છે. હા ભાઈ, તમને લાઈવ આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું ભાઈ. રાજકોટની અંદર, આ સાહેબ આપણું રંગીલું રાજકોટ અને એ રંગીલું રાજકોટની અંદર આ જુઓ સાહેબ, કેવી ઘટના બને છે. રાજકોટમાં વધુ એક મિત્રો પ્રેમ પ્રકરણમાં એક કરુણ અંજામ આપ્યો છે ભાઈ. હવે એ ખબર નથી પડતી કે લોકો મિત્રો પ્રેમ, પ્રેમ ને પ્રેમ, પ્રેમમાં સાહેબ એટલા બધા ગાંડા તૂર થઈ ગયા કે સાહેબ તમે ન પૂછો વાત. લોકો સાહેબ શું જોઈને આ કરે છે એ જ ખબર નથી પડતી ભાઈ. બસ લવ, લવ ને લવ, ખાલી ચાર અક્ષરનો લવ છે ભાઈ, LOV ને E. હવે આ લવની અંદર એ છોકરીના કહેવાથી છોકરાને પતાવી નાખવામાં આવે ભાઈ. આ જુઓ તો ખરી, છોકરી પહેલાં જે છોકરીનો ઘરવાળાને ન ગમે તો બીજાને પતાવી નાખે, બીજો ન ગમે તો પહેલાંને પતાવી. સાહેબ, આ બધું ચાલે છે શું ભાઈ? આપણું ગુજરાત છે ભાઈ, ગુજરાતમાં તો ક્યાં શાંતિ રાખો. હવે મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો રાજકોટમાંથી સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ કે રાજકોટમાં વધુ એક વખત પ્રેમ પ્રકરણમાં કરુણ અંજામ આપ્યો છે. બાપુનગર વિસ્તારમાં આવેલા સ્લમ ક્વાર્ટર ત્રણ શખ્સે યુવાનની કરી હત્યા. પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે. જે તમે અત્યારે બે આરોપી જોઈ રહ્યા છો ભાઈ, આ બે આરોપીએ એક ભાઈને પ્રેમ પ્રકરણમાં અંજામ આપી નાખ્યો, એટલે કે મોતને ઘાટ ઉતારી નાખ્યો. આ સાહેબ સૌથી મોટામાં મોટા સમાચાર આપણા રંગીલા રાજકોટમાંથી મળી રહ્યા છે ભાઈ. હવે તમે વિચારો સાહેબ, પ્રેમ પ્રકરણમાં હું વારંવાર મારા ભાઈઓ અને બહેનો તમને કહેતો હોઉં છું કે ભાઈ, પ્રેમમાં કોઈ દી જિંદગીમાં ન પડતા, એના કરતી મા બાપની સેવા કરજો ભાઈ. અને એટલું જો તમને ઈચ્છા થાય પ્રેમ કરવાની તો સાહેબ તમારા ઘરમાં માતાજીની પૂજા કરજો સાહેબ, કેમ કે દુઃખ આવશે તો માતાજી કામ આવશે, એ બેવફા કામ નહીં આવે ભાઈ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ અને આપણે તો ખાલી એક વિનંતી કરી શકીએ છીએ બધાને, માનવું ન માનવું એ તમારી વાત છે ભાઈ. જી બિલકુલ, કેમ કે સાહેબ મને પ્રેમમાં કોઈ એટલો બધો મજા નહીં આવતી ભાઈ, બરોબર. અમે મિત્રો અત્યારે 22 વર્ષના છીએ, છતાંય અમે આમાં પડતા જ નથી ભાઈ. અમને ખબર છે ભાઈ કે આમાં પડવાથી કેવા અંજામો આવે. એના કરતી મિત્રો મા બાપની સેવા કરો, ઘરનું વિચારો તો જ સારું કહેવાય. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.